એક સાથે બધાય. વંદે વંદે. ભારત માતા કી જય! ભારત માતા કી! પોલીસ બેન્ડ પછી જોડાઈ રહ્યા છે. પોલીસ બેન્ડ પ્લાટૂન આવી રહી છે. ત્યારબાદ રેલવે પોલીસ આવી રહી છે. રેલવે પોલીસ રેલવે પોલીસ બાદ હોમગાર્ડ ચાલી રહ્યા છે. તાલબદ્ધ, એક પણ તાલ ચુકાય નહીં. ત્યારબાદ એનસીસી કેડેટ્સ આવ્યા છે આપણી સાથે.
ભારતના સ્વાતંત્ર્ય દિવસ પંદરમી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાય એના માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રત્યેક ભારતવાસીઓને આહવાન કર્યું છે, હર ઘર તિરંગા. એટલે પંદરમી ઓગસ્ટે દરેક ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવવાનું વડાપ્રધાનશ્રીએ જે આહવાન કર્યું છે, એ આહવાનને સંપૂર્ણ સફળ બનાવવા માટે દરેક શહેરો, તાલુકા અને ગામો સુધી તિરંગા યાત્રા યોજાય છે. એના ભાગરૂપે આજે જૂનાગઢ મહાનગરમાં આ તિરંગા યાત્રા યોજવામાં આવી છે અને આ યાત્રામાં વિશાળ સંખ્યામાં નગરજનો હાથમાં ભારતના રાષ્ટ્રધ્વજ લઈ અને જોડાયા અને સમગ્ર જૂનાગઢ શહેર રાષ્ટ્રભક્તિમાં રંગે રંગાઈ ગયું છે. આવતીકાલે પ્રત્યેક નાગરિક પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવે એવી અમે બધાને અપીલ કરી છે અને વડાપ્રધાનશ્રીના આહવાનને સંપૂર્ણપણે સફળ બનાવવા માટે બધાએ અધિકારી, પદાધિકારી અને પ્રજાજનોએ તમામે કસર કરી, કમર કસી છે. આજે આખું જૂનાગઢ શહેર તમે જોતા હશો એમ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું છે.